સમરું સરસ્વતી માત, કહું કેસડોલની વાત, માણસ ભૂલી બેઠો જાત, લોબા કરવા પડશે હાથ. સરકારે તો લાવી સહાય ને માણસ કરે હાય હાય. કેસડોલ મળે તાજી તાજી ને 5000માં રાજી રાજી. કેસડોલ મળે તાજી તાજી, 5000માં રાજી રાજી. ઉતારા ગોતશે હાથ બાર, મોટો ગરીબ જાગીરદાર. ઉતારા ગોતશે હાથ બાર, મોટો ગરીબ જાગીરદાર. નોખું નોખું કરશે ખાતું, 2 મહિનાનું મળશે ભાતું. નોખું નોખું કરશે ખાતું, 2 મહિનાનું મળશે ભાતું. આધાર કાર્ડ અને રેશન કાર્ડ ભાઈ ભાઈઓમાં પડશે ભાગ. અરે આધાર કાર્ડ અને રેશન કાર્ડ બે ભાઈઓમાં પડશે ભાગ. રાજકારણીયા પડશે રાગ, વસીટિયાને વસમો વાઘ. રાજકારણીયાને પડશે રાગ, વસીટિયાને વસમો વાઘ. કોણિયા હુધી જોડશે હાથ ને મોટી મોટી કરશે વાત. કોણિયા હુધી જોડશે હાથ, મોટી મોટી કરશે વાત. પાક ધોવણને ચેટલી વાર, ગોંદા ગરમ થાશે તાર. પાક ધોવણને ચેટલી વાર, ગોંદો ગરમ થાશે તાર. કર્મચારી કે કબૂલ છે ને રેશન કાર્ડમાં ભૂલ છે, કાં શાંતિથી ઊભા રહો, નકા હરનામું સરનામું સુધારો. પહેલો કામ કાગળનું, નથી વિચારતા આગળનું. પહેલું કામ કાગળનું, નથી વિચારતા આગળનું. એમાં મારું નામ આવે, પાછળના તો કામ આવે. મારો કરો, મારા સાથીનું કરો, પહેલાં ફોર્મ મારું ભરો. મારું કરો, મારા સાથીનું કરો, પહેલું ફોર્મ મારું ભરો. વાતું કરશે હવની રીતે, કુદરત હમું કોઈ ન જીતે. સોનું સોનું ખોલશે ખાતું, ધોલ મેલીને રાખશે રાતું. સોનું સોનું ખોલશે ખાતું, ધોલ મેલીને રાખશે રાતું. ગામડે ગામડે ઘાસ ચારો, ભેંને નોખશે ભારો ભારો. નહીં આવે ગાયનો વારો, એક ભારો તો ચેટલા દાડો. નહીં આબાજે ગાયનો વારો, એક ભારો તો ચેટલા દાડો. સરકાર ઉપર ચેટલા દાડા, સરકાર ઉપર ચેટલા દાડા, હવના દાડા આવશે હારા. ગરીબ થઈને કેટલું ખાવું, બળ્યું મોરને ઓઝરું આવું. ગરીબ થઈને ચેટલું ખાવું, બળ્યું મોરને ઉજરું આવું. સરકાર ઉપર ચેટલા દાડા, હવના દાડા આવશે હારા. ગરીબ થઈને ચેટલું ખાવું, બળ્યું મોરને ઓઝરું આવું. કુદરત તારે અકળ ગતિ, પ્રવીણ નથી બોલ્યો કોઈના વતી.